આ સાથે લોકો દ્વારા ડૉક્ટરને તેની જ ઓફિસમાં ઘૂસીને આ મામલે માર મારવામાં આવ્યો હતો જે ઘટના સીસીટીવી માં કેદ થઈ જવા પામી છે હાલ તો આ ડોક્ટર સામે છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે જ્યારે ડોક્ટરને માર મારવામાં આવતા ગંભીર ઈજાના પગલે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો મળતી માહિતી પ્રમાણે કતારગામ વિસ્તારમાં રહેતી વીસ વર્ષીય યુવતી કાપોદરા વિસ્તારમાં આવેલા એક્સરે અને સોનોગ્રાફીમાં રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરે છે યુવતી રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરીને પરિવારને આર્થિક મદદ રૂપ થઈ રહી છે આ યુવતીએ સરથાણા વિસ્તારમાં ફ્લોરર વુમન હોસ્પિટલ ચલાવતા ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર પ્રતિક માવાણી સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે ડોક્ટર દ્વારા હાથ પર કિસ કરીને છેડતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે कल तारीख उनतीस जनवरी को कापोदरा पुलिस स्टेशन के विस्तार में फ्लोरल वुमेंस हॉस्पिटल में डॉक्टर प्रतीक मवानी जो गाइनिकोलॉजिस्ट हैं उनके खिलाफ़ एक छेड़ती का गुना रजिस्टर हुआ है इसमें धारा बीएनएस की 74 और 75 फाइव टू के तहत दर्ज किया गया है छेड़ती का आरोप लगा है और इस मामले की तपास जारी है हमने स्टेटमेंट रिकॉर्ड किया है और अभी हम बाकी सीसीटीवी फुटेज और बाकी साहिद के

બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે